હેલો દોસ્તો, તો આજે આપણે વાત કરીશું AI વિડિઓ કેવી રીતે બનાવો. તો સૌ પહેલાં તમારે કોઈ બી એક સ્ટોરી ક્રિએટ કરવી પડશે અને સ્ટોરી લેવા માટે કંઈ બી ગૂગલ ઉપરથી એક સ્ટોરી તમારે કોપી કરવી પડશે. તો આપણે જોઈએ, સૌ પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝર ઉપર આવી જઈશું અને website ખોલીશું. મેજિક લાઇટ AI પર ક્લિક કરીશું. એના પછી તમે ક્લિક કરશો એટલે આવી રીતે આવી જશે. હું તમને બતાવી દઉં. હવે તમે કોઈ પણ AI વિડિઓ બનાવી શકો છો. સૌ પહેલાં આપણે સ્ટોરી ટુ વિડીયોમાં ક્લિક કરીશું. સ્ટોરી ટુ વિડીયો થોડું નીચે કરી જોઈએ. સ્ટોરી ટુ વિડીયો એની પર આપણે ક્લિક કરીશું. એની પર ક્લિક કર્યા પછી તમારે જીમેલ આઈડી લોગિન કરવી પડશે. તમારી એક જીમેલ આઈડી લોગિન કરી નાખજો આની અંદર. એ પાસવર્ડ એવું કંઈ નહીં માગે. તો જીમેલ આઈડી હું લોગિન કરી દઉં છું મારામાં. આગળ જોઈએ આપણે. પછી એના પછી તમારે તરત જ અહીંયા ઇન્ફોર્મેશન બધી આવી જશે. દેખો, હવે તમારે સ્ટોરી ટુ વિડીયો પર ફરીથી ક્લિક કરવાનું રહેશે. તો તમે એક વખત સ્ટોરી ટુ વિડીયો પર ફરીથી ક્લિક કરો અને એના પછી સ્ટોરી ટુ વિડીયો પર ક્લિક કર્યા પછી હું તમને બતાવી દઉં. ક્લિક કરો, સ્ટોરી ટુ વિડીયો ક્લિક કર્યા પછી આવી રીતે તમારા સ્ક્રિપ્ટ આવી જશે. તમારે અહીંયા એ કોપી કરેલી સ્ક્રિપ્ટ અહીંયા નાખી દેવાની. અહીંયા ગો it ઉપર ક્લિક આપી દેજો અને હું તમને બતાવી દઉં એ સ્ટોરી જો હું અહીંયા નાખી દઉં છું મારી કોપી કરેલી સ્ટોરી. તમે પણ આવી રીતે એક સ્ટોરી તમારી કોપી કરેલી અહીંયા પેસ્ટ કરી દેજો, જેમ હું બતાવું અહીંયા. અને બેઝિક સ્ક્રિપ્ટ પર ક્લિક કરજો. જો હું અહીંયા પેસ્ટ કરી દીધી, મારી એક સ્ટોરી લીધેલી મેં અહીંયા એક પેસ્ટ કરી દીધી છે. આ મારી સ્ટોરી છે. પછી એના પછી પ્રોટોટેર પર ક્લિક કરશો તમે. એના પછી લેંગ્વેજ તમે જોજો, હિન્દી લેંગ્વેજ રાખવાની. લેંગ્વેજ હિન્દી આપણે કરીએ. એના પછી આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. નેક્સ્ટ ઉપર ક્લિક કર્યા પછી અહીંયા 3D cartoon નીચે લખેલું એની પર ક્લિક કરીશું. તો 3D cartoon ઉપર આપણે ક્લિક કર્યા પછી નેક્સ્ટ આપીએ. નેક્સ્ટ આપ્યા પછી દેખો અહીંયા બતા આપણે જોઈ લઈએ એક વખત. પ્રોટોટેલ ઉપર ક્લિક કરીએ. 3D cartoon પર ક્લિક કરો. એના પછી નેક્સ્ટ. જેવું નેક્સ્ટ કરશો એટલે તરત આગળની ઇન્ફોર્મેશન ખુલી જશે. દેખો, તમારી સ્ટોરી કન્વર્ટ થઈ ગઈ અલગ અલગ કેરેક્ટર વાઇઝ. તો તમે નેક્સ્ટ આપો. અહીંયા બધા અલગ અલગ કેરેક્ટરના અલગ અલગ ડાયલોગ, એ પ્રમાણે આખું છૂટા છૂટા ડાયલોગ થઈ ગયા દરેક વ્યક્તિના. આપણે નેક્સ્ટ આપીએ. નેક્સ્ટ આપ્યા પછી જોઈએ સ્ટોરી તમારી અહીંયા એનાલિસ્ટ થાય છે. એના પછી ઓટોકાસ્ટ, આપણે ઓટોકાસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓટોકાસ્ટ ઉપર ક્લિક કર્યા પછી નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરવાનું. નેક્સ્ટ સ્ટેપ પર ક્લિક કર્યા પછી અહીંયા દેખો, તમારે અહીંયા ઇમેજ આવી જશે. આપણે એક રાજાની મારી એક સ્ટોરી છે, તો હું અહીંયા એક રાજા કરીને જેનો ફોટો અહીંયા આવ્યો છે, તો હું લઈને નેક્સ્ટ પર ક્લિક કરું છું. આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરીએ, ફોટો લઈને અહીંયા તમે નામ પણ રાખી શકો છો રાજાનું. વોઇસ પ્રમાણે એનું નામ બોલાશે, તો તમે અહીંયા બદલી શકો છો, જેન્ડર બી બદલી શકો છો. એના પછી ઓકે આપણે આપીએ. એના પછી નેક્સ્ટ સ્ટેપ ઉપર ક્લિક કરીશું. એના પછી આપણે સ્ટોરી બોર્ડ ક્લિયર થશે, આગળ બનશે આપણી સ્ટોરી. એના પછી તમારે એડિટ વિડીયો પર ક્લિક કરવાનું રહેશે દોસ્તો. ઉપર એડિટ વિડીયો લખેલું આવે, એની ઉપર એક વખત ક્લિક કરી દેવાનું. એની ઉપર ક્લિક કરશો તમે એટલે તરત જ વિડીયો આવી જશે તમારો જે હશે એ બનાવેલો. એડિટ વિડીયો દેખો, આ તમારી સ્ટોરી આવી ગઈ છે આખી બનેલી. અને એડિટ વિડીયો પણ ઉપર આપણે લખેલું, એની પર ક્લિક કર્યું. એના પછી દેખો, તમે જે સ્ટોરી અહીંયા કોપી કરી હશે અહીંયા આવી જશે વિડીયો અંગાત. પછી તમારે નેક્સ્ટ આપવાનું. એડિટ વિડીયો પર ક્લિક કર્યા પછી નેક્સ્ટ આપશો એટલે તમારું વિડીયો 3Dમાં એકદમ કમ્પ્લીટ થઈ જશે, શોર્ટ વિડીયો. અને તમે અપલોડ કરીને યુટ્યુબ પર પણ મૂકી શકો છો, ઘણા બધા પૈસા કમાઈ શકો છો. અત્યારે લોકો બહુ બધી ચેનલો બનાવી છે એવી. દેખો, અહીંયા એક શોર્ટ વિડીયો દેખો, મેં બનાવ્યો, આવી ગયો. હવે આપણે ચાલુ કરીને જોઈએ આને કે કેવો વિડીયો બન્યો છે. આપણે ચાલુ કરીને એક વખત જોઈ લઈએ. અહીંયા આપણે આઈ 780 720 ઉપર ક્લિક કરીને ઓકે આપીશું. આ ક્વોલિટી છે દોસ્તો, તો તમારે 720 ઉપર રાખીને ઓકે આપવાનું, એટલે તમારી ક્વોલિટી એવી રીતે બની જશે વિડીયોની. એના પછી ડાઉનલોડ વિડીયો બી આવશે અહીંયા, તમારે ડાઉનલોડ કરવું હોય તો. તો આપણે એક વખત વિડીયો જોઈ લઈએ, વિડીયો કેવો બન્યો છે ચેકઆઉટ કરી લઈએ આપણે. તો એક વખત ક્લિક કરીને વિડીયો જોઈ લઈએ.
एक राज्य में एक राजा राज करता था। कुछ दुश्मनों ने राजा को मारने की साजिश रची। वे राजा के सोते हुए पास चाकू लेकर पहुंचे और राजा के कमरे के बाहर एक दूसरे से लिपटकर बैठ गए। तभी राजा को एक सपना आया। उसने सपने में एक बत्तख देखी। बत्तख पानी में एक दूसरे से लिपटती हुई बैठी थी। राजा ने नींद में कहा, मुर्गा बैठा है। क्या हत्यारे उत्तेजित हो गए या राजा को पता था कि वे बाहर बैठे हैं? हत्यारे कमरे में घुसने के लिए सावधानी से जमीन खोदने लगे।
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એક નવા વિડીયો સાથે મળીશું. Good bye.